તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે સોશિયલ મીડિયા દ્વારા વિડીયો આવી રહ્યો છે. તો કોલ રેકોર્ડિંગમાં એવું આવ્યું છે કે જે સીએન ભુવાજીની મમ્મી છે એ ખુલ્લેઆમ ધમકી આપી રહ્યા છે. તો તમે વિડીયો શિફ્ટ ના કરતા, પૂરો વિડીયો જોજો એટલે તમને ખબર પડશે. તો પૂરું રેકોર્ડિંગ સાંભળો અને નવા હો તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હેલો.
હેલો.
હમ.
અરે ચેતનભાઈ મમ્મી ધોણે છે એવું રેકોર્ડિંગ આવ્યું છે.
હમ.
એ.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. હવે આપણે એક સરસ મસ્ત વાત કરવાની છે કે આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ શ્રી એવું બોલેલા છે કે કાયદામાં રહેશો તો રહેશો ફાયદામાં, નહીતર વરઘોડો નીકળશે એ પાકું જ છે. આવી જ બનાસકાંઠામાં ઘટના ઘટે છે. હું રાજેશ પંચાલ, ગામ છત્રાલા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. વાત ધ્યાનથી સાંભળજો, વિડીયો બહુ જબરજસ્ત છે, કારણ કે મને કોઈ ત્રણ વ્યક્તિ ધમકી આપે છે અને કહે છે, એ તો આપણે વિડીયોમાં જણાવીશું, પણ મારો કહેવાનો અર્થ એ છે કે કોઈને કાયદાની છે જ નહીં કે કાયદો શું છે, કોઈ ડર છે જ નહીં કાયદાનો. તો એક નંબર છે આરોપી નંબર ગીતાબેન નેમાભાઈ પ્રજાપતિ, ગામ મોરાલથી, લાખણી તાલુકો. મને ડાયરેક્ટ મા બેન સામે ગાળો બોલી છે. એ પણ આપણે યુટ્યુબ ધ્રુવી પંચાલ ઓફિશિયલમાં વિડીયો આવી જશે, ધ્યાનથી સાંભળજો કેવી ગાળો બોલે છે, બરોબર. બીજા નંબરમાં અને ગીતાબેનનો મોબાઈલ નંબર છે પંચાણું ત્રણ સિત્યોતેર નવ્વાણું નવ અડતાલીસ, પંચાણું ત્રણ સિત્યોતેર નવ્વાણું નવ અડતાલીસ. બીજા નંબરના ભાઈ શ્રી છે પરબતભાઈ વડાવળ પ્રજાપતિ, એ પણ જબરજસ્ત મને ઉપાડી લેવાની ધમકી આપે છે. એમનો મોબાઈલ નંબર છે નવ્વાણું બે પિસ્તાલીસ ચોવીસ સિત્તેર આઠ, નવ્વાણું બે પિસ્તાલીસ ચોવીસ સિત્તેર આઠ. ત્રીજા નંબરનો વ્યક્તિ મને કોલ કરી પચાસ કોલ કર્યા છે અને ધમકી આપે છે કે તું ક્યાં છે, ખોખરો થઈ જશે, આમ છે તેમ છે, બરોબર. એ વ્યક્તિનો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ અડસઠ છવ્વીસ એક ચોવીસ, ત્રેસઠ પાંચ અડસઠ છવ્વીસ એક ચોવીસ.
હવે હર્ષ સંઘવી સાહેબ વિશે આપણે જે વાત કરી સત્ય હકીકત છે. હું સાહેબશ્રીને બહુ માનું છું અને આ વિડીયો સાહેબશ્રી સુધી પહોંચે એવો મને વિશ્વાસ છે. દરેકે મને બહુ સપોર્ટ કર્યો છે અને કરતા રહેશો, કારણ કે જ્યાં ખરાબ કૃત્ય હોય, ખરાબ કૃત્ય કરેલું હોય, એવો માણસ જો ગાદી ઉપર બેસતો હોય અને એની જોડે મેં ચોખ્ખી એને ચેલેન્જ આપી કે તારી જોડે દેવી શક્તિ શું છે, આવતીકાલે શું થવાનું છે કહી બતાવો, બોતેર કલાકનો સિમ્બોલ તારો છે એ તદ્દન ખોટો છે. મેં એને ચોખ્ખું પણ કીધેલું છે કે તું કામણ ટુમણીઓ છે, કાલા જાદુનો કારીગર છે અને આ લુખ્ખાએ ચેતને બહુ લોકોને લૂંટ્યા છે, એટલે પબ્લિકના ઘણા બધા ફોન પણ આવે છે. તો આપણે વધારે તો નથી કહેવાનું, પણ બસ હું એટલું કહેવા માંગુ છું હર્ષભાઈ સંઘવી સાહેબને, ગૃહમંત્રી સાહેબને, કે આની કડકમાં કડક કાર્યવાહી થાય અને જે છે બધું બહાર આવે. ખોટું છે તદ્દન. આને કોઈએ એવી કઈ પરમિશન આપેલી છે, પરમિશન લીધેલી છે, મને કઈ ખબર નથી. ટોળા ભેગા કરવા પરમિશન લેવી જોઈએ, સરકારનો પરિપત્ર છે. કારણ કે લગ્ન પ્રસંગ હોય તો બસોથી વધારે માણસો આપણા ત્યાં આવતા હોય તો પરમિશન લેવી જરૂરી છે. અહીંયા દર રવિવારે હજાર કે પાંચસો પબ્લિક આવતી હોય છે, ત્યાં કઈ ઘટના ઘટશે તો આનો જવાબદાર કોણ રહેશે? તો આ બધી મારી વાતો ધ્યાને લેવી, બરોબર? કેવી ગાળો બોલે છે ધ્યાનથી સાંભળજો, બરોબર? કારણ કે પૂરું રેકોર્ડિંગ સાંભળશો તો જ મજા આવશે.
હેલો.
હેલો.
હમ.
મંદિર.
અરે ચેતનભાઈ મમ્મી ધૂણે છે એવું રેકોર્ડિંગ આવ્યું છે.
હા, તો મો ધોણો આવે તારા બાપ ને.
હમ.
એ તો તારા બાપને લઈ જાય મટાડવા.
મારે તો શું કરવા આવવું પડે? જેને તકલીફ થાય.
તો તારી મા ફરે કે તો ના ના, તારી મા ફરે તો કે તેની મમ્મી ધોણે છે, તાર બાપ ભોપા છે લઈને આય.
હા, એ તો ધૂણવું પડશે, ખોટું કર્યું છે તો.
માને ત્રણસો મળ્યા તો તને મન ન ધોણારે તો તું મારી ના તારી માન ત્રણસો મળ્યા તો મન ન ધોણારે તો હેડ.
હા, એ તો માતા જબરી છે તો ધૂણાવશે.
તારી માને ત્રણસો મળ્યા તો તને ન ધોણારે તો તો હાગે તારી માના પેટનો હોય ને એટલે હોય.
એ તો કને મળ્યા કને ના મળ્યા, જેવા હોય એવું મોઢે આવે.
પણ તારી માન મળેલા છે, તાર બાપ નું કોઈ ઠકાણું નહીં એટલે તું આવો ફાગલ પાછો છે, નકર હારો ફાકત ના લીધેલા છે.
આ ગીતાબેન ગીતાબેન નેમાભાઈ પ્રજાપતિ મોરાલથી જ બોલો છો ને?
હા, એ બોલું છું, રેકોર્ડિંગ કરવું હોય તો કર અને તાર બાપને ફરિયાદ કરવી તો કર.
રેકોર્ડિંગ તો થાય જ છે, રેકોર્ડિંગ મારામાં ચાલુ જ હોય છે.
હા થા કર, બધું કર. તન તન ધન ત્રણસો મળ્યા તો તું ના કરે કોઈ જા.
હા, તો ચાલુ જ છે રેકોર્ડિંગ.
હા ચાલુ રાખ, મને કોઈના બાપની બીક નહીં આવતી, પણ વગર વેદનો નામ ના લે, નકર અન્ય ફેરે છે ને ઘેર આવ્યું હોય.
બરોબર છે. જ્યાં આવવું હોય ત્યાં આવી જવાનું, બરોબર.
આટલો હવકાર નો છોકરો હોય તો સુષમા ના હોય આય કે તો
સાવકાર જ છું, સાવકાર જ છું અને બ્રાન્ડેડ છું.
છોકરો નહીં હવકાર.
અરે બ્રાન્ડની બહુ ના થાય, બ્રાન્ડ હોય તો અમે સાથી વાર કરે, પાછળથી વાર મૂર્ખાઓ કરે.
અમે સાથે નહીં, એ તો મારો ભગવાન, મારી માં જબરી છે, તેત્રી કોટી દેવી દેવતાઓ જબરી છે, ન્યાય તો લાવશે જ.
હા તું તારે આવ્યો હોય. હું શું કહું? દેવતા છે, મારી માતા છે, તારામાં તાકાત હોય તો અમે સાથી આવે.
માતા દરેકની હોય છે,
પેલા પેલા તારા બાપના પૈસા લેવા આવ્યો ઘોડીના પેટના,
એ તો કના હાલવાના થઈ છે ને કના લેવાના થઈ છે તો ન્યાય કરશે.
હા હા, પણ તું તાર આય ને, એટલા મોટા બાપ ના હોય તો આય કે કેમ ના
ભૂતના પેટના.
મારે આવવાની કોઈ જરૂર નહીં, મારે તમારી કોઈ ગરજ નહીં, હું શું કરવા આવું?
ના આય કે હોય? મારે ગતું ગરજ નથી,
અરે ઘોડીના તારા તાકાત હોય તો આયા ચોર.
મારે તારી રતી ભર ગરજ નથી, તું આવ.
તારું હાગે બાપની ઓલાદ હોય તો આય,
એ તો કને આવવું પડે છે ને કને શું કરવું પડે છે ને એ તો ભગવાન કરશે.
હા એ બધા
તારા બાપની ઓલાદ હોય તો આય.
દ્વારિકાનો નાથ ઠાકર મહારાજ.
તું મને શું કહું છું, તું એટલા બધા હાવકાનો છોકરો હોય તો હાથી હોમી સાથી વાત કર કે મનથી.
હું તો એકલો જ ફરું છું, ચોવીસ કલાક માંથી બાર કલાક એકલો જ ફરું છું.
તો તારા બાપ એકલો ફરે છે સીએન, તારો બાપ એકલો ફરે છે, તારો બાપ એકલો ફરે છે. જા, તારી તાકાત હોય એટલી લગાઈ દે જા.
બરોબર છે. કોઈ
બસ તો એ લગાઈ દે, હોશિયારી ના માર, વિડિયા કરી કરીને તું કહે ના તારાથી માફી માગે ને એ તો મારો કુત્તોય ના માગે, સમજો?
મારે શું કરવા માફી મગાવી છે? હું કીધું કે માફી માગ.
તો તારી માફડા વિડિયા મૂકે છે, તારી માફડા તું આવ્યો તો
એ તો કની ફળાય છે ને શું છે એ તો જોઈશું આપણે.
હા જોઈ લે, ગાંધીનગર સુધી બોકવાસ પાકી દાદા.
તમને કોઈ ડર જ નથી? પોલીસનો, સરકારનો કોઈ ડર જ નથી?
મને કોઈના ડર નથી, મને કોઈને નથી, કાયદાથી બધાને ડર આવવા વાળો છે.
તમે કાયદાથી ડરતા જ નથી?
ચોર તો નથી ને રેડ બનાવીને આવે છે.
કોઈ કાયદાથી તમે ડરતા જ નથી?
એવા ચોર તો નથી ને ગાડીઓ ચોરી ચોરી જાય છે.
તમે ના ના તારા એવા તો સોર નથી ને, ના કોઈથી નથી ડરતા.
ના ના, તમે કોઈ કાયદાથી ડરતા જ નથી?
માતા એક મારી સતી છે, એથી ડરું, બીજા કોઈથી ના ડરું.
શું તમને એવું તમને એવું કોને કીધેલું છે કે આટલી બધી પબ્લિક ભેગી કરવી?
તારા બાપને ના સારી નહીં કરતો, તારા બાપને બિચારી જા બારે ધામ લાઈન પડે તો હોશિયાર હોય તો.
બોલે કરો.
એ
ના ના એટલા બધા મોટા બાપને હોય જા બારે ધામ લા, પછી બોલા
એ તો તમને બધું ભાન થઈ જશે કે આ કઈ રીતે પબ્લિક ભેગી કરવી, શું કરવું.
ના ના
ચોર તો
પરમિશન લીધા વગર પબ્લિક કઈ રીતે તમે ભેગી કરી શકો છો?
હા બાપને ટેકો મિલે.
હેલો
હમ
હેલો, શું હતું મોટા ભાઈ?
બોલો, શું છે મોટા ભાઈ, બોલો ને.
હા, તમે મારે આપડે તમારે મારે મુલાકાત છે ને પહેલી વખત તમારો વિડીયામાં હતો, ખબર છે નંબર?
હા હા, કોણ બોલો તમે? તમારું નામ આપો તો.
હે, હું નંબરે તમને આલ્યો, તમને ફોને કર્યો, બરોબર?
તમે તમારો પેલા તો નામ બોલો.
એ બધો નંબરે આલ્યો મારો ભાઈ, તને ફોને કર્યો, બરોબર?
હા
મારે ખાલી એસી વર્ષનું દુઃખ મટ્યું છે. તો એમ કેતો ને કે
ભાઈ, તમારે પાંચ હજાર વર્ષ જૂનું દુઃખ મટ્યું હોય એ મને કઈ ખબર નથી, બરોબર?
હા હા, તું કેતો ને હાલ હું ગાડી વધાવવા આવ્યો, મારી વાત ભલે, એટલે મેં તને ફોન કરાવરાયો છે, ગાડી વધાવવા આવ્યો છું, પેડા ખાવા તું આવ્યો.
તમારું નામ આપો. તમે ગાડી વધાવો કે બંગલો વધાવો કે લક્ઝરીજ વધાવો, તમારું નામ આપો.
હા હા, તો મારા ભાઈ મોટા, મારી વાત હોભળ.
તમારું નામ આપો.
હા, હા,
તમારું નામ આપો.
નામ નહીં તું બોલ્યો નહીં, હું તને હોભળાવ.
અને સોની નામ આલે.
મારી વાત હોભળ મોટા,
તમારું નામ મારા ભાઈ આપો, મોટા ભાઈ તરીકે કહું છું, તમારું નામ આપો.
મારી વાત નામ હું આપ્યો ને તારા પાસે આવ્યો એમ નથી કેતી.
હા,
જેમ જેમ નથી હું તારા ઘેર આવ્યો ને તારા પુરાવા તું એમ કેતો હતો ને.
અરે જેમ તેમ હોય કે ના હોય, ભગવાન થી કોઈ મોટું નથી, હનુમાન થી કોઈ મોટું નથી, દેવી શક્તિ થી કોઈ મોટું નથી.
મારી વાત હોભળ, તું કેતો હતો ને ઈ વિડીયો હારમી તને ફોન કર. તું કેતો હતો ને શિવન હુએ મારા પાસે માફી માંગી હતી અને મારા પેટ ઉપર પાટું નથી નાખો ને, અને મારું શુલ્યા ખેદન મને કે મારું મારા રોજી રોટી ઉપર નથી કરો, એટલે એ સાબુત કરવા હું આવ્યો છું મોરાલમાં.
હા હા હા,
તું સાબુત હોય ને તો કરવા હું તને સામે કેવડાવું.
તો આજ હોજે એનું રેકોર્ડિંગ વાયરલ ના કરું તો તું મારો બાપ ભાઈ.
હું
આજ હોજે એનું રેકોર્ડિંગ વાયરલ એક કલાકનું છે,
બધે કરી ના ને હું હું પોતે વિડીયો બનાવી મેલું મોરાલની માતા આવી.
બરોબર છે?
હું વિડીયો મેલ્યું આપડા બે ભેગા.
એટલે તમારા મનમાં એમ છે કે બાર મહિના થયા છે, આની જોડે રેકોર્ડિંગ નહીં હોય, પ્રૂફ નહીં હોય એમ?
મારો ભાઈ હું પ્રૂફ કરવા આવ્યો છું એટલે
અરે આજે આજે કાં તો કાલે સવારે વહેલો એ ચેતનભાઈ નું રેકોર્ડિંગ વાયરલ કરી નાખીશ. આમ તો નતું કરવું પણ કરી નાખીશ.
તો અમે રીતે મારો ભાઈ કોઈને ઓલું નથી કર, સારું છે. અને છોડા
હું સાચો વ્યક્તિ છું, સાચો રહેવાનો છું. સાચાની લડાઈમાં કોઈ દિવસ હાર માનવાનો નથી.
સાચા નથી એમને મોટા ભાઈ, મારે કોઈ કેવું નથી. સઠ્ઠી નું ધાવણ યાદ આવી જાય છે અને હાથ ભીડી નું યાદ આવી જાય છે મારો ભાઈ.
ચાલશે ચાલશે, કુદરત જબરો છે, કોઈ જબરું નથી.
શાંતિ રાખ મારો ભાઈ, અને માપમાં રહી જાય સારી છે મર્યાદા, હજી તને ખબર નથી.
અરે કુદરત થી મોટું કોઈ નથી, ભગવાન થી મોટું કોઈ નથી, ભગવાન થી મોટું કોઈ નથી.
હે, એક જ વાત છે, ભગવાન થી મોટું નથી. તું તારા મોઢે ભગવાન નું વાત કરે છે ને તું કહે છે શિવન ભુવે માફી માંગી હતી મારા પાસે.
ભગવાન નો ભક્ત છું. અલા ભાઈ, રેકોર્ડિંગ તમને વાયરલ કરું ચેતનભાઈ ના અવાજમાં.
એક જ વિડીયો મેલ મારા મોય, અને આ નંબર ચાલુ છે ને આ નંબર વિડીયો મેલ, મારે સબૂત કરવું તું વિડીયો મેલ. સીએન ભુવે છે માફી માંગી હતી, હું સીએન ભુવાનો વાયરલ કરું વિડીયો, ઈ ચારે ચેનલ ઉપર હું વિડીયો મેલું.
અરે આખું રેકોર્ડિંગ આવી જશે અત્યારે. રેકોર્ડિંગ
પાછો તો તારા પાસે માફી માંગી લીધી છે ને, સીએન ભુવે માફી માંગી દો વિડીયો મેલ દો.
તમારું નામ આપી દો, જો હોજે રેકોર્ડિંગ મૂકી દઉં.
તારો આ જે સીએન ભુવે માફી માંગી તું કે ને મારા ફોટા પડ્યા છે, વિડીયો પડ્યા, એ મેલ જ છે લોટ મેલ મેલ હીરો વિડીયો મેલ સીએન ભુવાનો, એની ચેનલમાં સીએન ભુવાના મોય નાખું.
હા હા, એ એ એ એ જ એ જ હોજે આવી જશે ભાઈ, સાંજે સાડા આઠ વાગે આવી જશે.
હા, એ વિડીયો મેલ દે. હા, વિડીયો મેલો કે સીએન ભુવે માફી માંગી, એ વિડીયો મેલો.
એ જ આવશે, એ જ આવશે ભાઈ, એ જ આવશે,
હે, હા, એ મેલો મેલો આઠ વાગે.
સાડા આઠ વાગે આવી જશે.
હા, જીવતા હોય મેલું આઠ વાગે, હું ભાડું કે સીએન ભુવે છે માફી માંગી ભાઈ.
અરે ના મૂકું તો તો
તું
શાંતિ રાખ, નકામનો ખોટો ખોટું
માપ રાખો, થોડું સારું રહેશે હજી.
અરે પણ મારા ભાઈ કીધું ને કે હોજે સાડા આઠ વાગે વિડીયો આવી જશે.
તો
ભાઈ એ રાજુ,
એટલે એનું
રાજુ, મારા ઘરનું જે ખાવા ખાધું, ખાવાના પૈસા, પોણીના પૈસા અને તારો ત્રિભુવનદાસ પંચાલના પેટનો હોય ને તો એ હાલવા આવજે ને બે લાખ રૂપિયા માગું તો એ હાલવા આવજે.
હા, અરે બધું એ તો કુદરત આપશે, ચિંતા ના કરો. કને કેટલું મળે છે.
એ બે રૂપિયા દીધા લે દેવાય ને પેલો.
હા,
અરે ચેહર ના ત્યાં તમે આવી જાઓ નગર તેરવાળા અને સોયલા ધામમાં આવી જાઓ અને વેટી કાઢો.
અરે તેરવાળા ભેગો તેરવાળાની માગો.
તમે માગો એટલા રૂપિયા આપી દઉં. આપ્યા હોય ને તો આપી દેવા છે.
હલો,
બોલો.
રાજુ બોલે ને?
તો રાજુ બોલો.
ઓ ઘરે રહ્યા હો તો
ઘરે જ છું,
ઘરે જ છે, અમને આવા રાસા તું ઘરે રહ્યા હો.
આવી જો. હા.
ત્યાં રાતો નહીં, તારા બાપની સોગંદ છે, ઘરે નીકળ્યો હતો.
અરે હું શું કરો ઘરની બહાર જવું? મારું ઘર મૂકીને શું કરો બહાર જવું પડે મારે?
બરોબર, અહીંયા જ રહ્યા.
હા
હો, અહીંયા રે, હું આવું.
હા હા.
હે હા.
મિત્રો, તમે રેકોર્ડિંગ તો પૂરું સાંભળ્યું જ હશે. તો હવે આમાં સાચું કોણ છે અને જૂઠું કોણ છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી કરીને અમને ખબર પડે. અને હા, નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને હું લાવતો રહીશ ને તમે જોવાનું ભૂલશો નહીં. જય માતાજી.